હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જવાનું છે પાર્લરમાં વાળ કપાવવા માટે, તો ચાલો રેડી થઈ ગયા છીએ. હારવીને એના પપ્પા લોક મારે છે. તો અમે ઘરેથી નીકળી ગયા હતા, સવારના 10 વાગી ગયા હતા, તો પણ ધુમ્મસ તો એટલું જ હતું કે જાણે સવારના 6 વાગ્યા હોય. અને તાપી નદી આવી તો પણ એવું જ લાગતું હતું કે તાપી નદીને આમ જાણે આકાશ બે એક સાથે સામેથી મળી ગયા હોય એવું જ લાગતું હતું દૂર દૂર સુધી.
હેલો દોસ્તો, તો ઘરેથી નીકળ્યા હતા પણ નાસ્તો કર્યો નહોતો, કારણ કે ઉઠવાનું મોડું થઈ ગયું હતું. આ રસ્તામાં હવે અમે idlisambharનો નાસ્તો કરીએ છીએ. એક સાઉથ ઇન્ડિયન દુકાન છે એમાં. અને આ હારવી.
पार्टी इतनी अच्छी थी ना, दे दिया नहीं वो पार्टी
ટેસ્ટ કરીએ, ચાલો તો.
उसने क्या बोला था, बच्चे की वेंडर को बोल रहा है,
એકદમ મસ્ત.
फोन आया ना, उसने वेंडर को बोला कि भाई, वेंडर बोला मेरे को आपसे चाहिए पैसा, हमारे काम।
પછી રસ્તામાં આવી શનિવારી, તો અવિનાશ કે લાવ હું ચક્કર મારી આવું, તો એ એકલા અંદર ગયા અને અમે બે બહાર ઊભા હતા મારી દીકરી. પછી અમે આવી ગયા પાર્લરમાં અને મારા વાળ કપાવવાની તૈયારી થઈ ગઈ ચાલુ. અને મેં વાળ ખોલીને રાખ્યા અને પછી ધીમે ધીમે કાપવાનું ચાલુ કર્યું. તો પહેલાં બધા સરખા સેટ કર્યા અને પહેલાં નીચેથી કાપી લીધા. પછી 3-4 ચોટી કરીને ધીમે ધીમે કાપવાનું ચાલુ કર્યું અને ફાઇનલી મેં વાળ કપાવી જ લીધા. લાંબા હતા એટલે બધા ના પાડતા હતા, પણ તોય કપાવી નાખ્યા. ધીમે ધીમે કરીને નીચે તમે જોઈ શકો છો કેટલા વાળ મારા કપાઈ ગયા છે. અને છેલ્લે મારા વાળ ડ્રાય કરી લીધા અને કાપ્યા હતા પણ બહુ જ મસ્ત. તો બધા કહેજો કે મારા longhair સારા મને લાગતા હતા કે shorthair, કમેન્ટમાં જરૂર કહેજો. આ છે મારા ફાઇનલ હેર કટિંગનો લુક. તો કેવા લાગ્યા બધા કહેજો મને, કે લોંગ કે શોર્ટ, અને કાપ્યા છે પણ કેવા એ બી જરૂરથી કહેજો.
દિવ્યા,
હા બોલો.
હજુ અડદિયા મોકલ્યા મમ્મીએ.
આવા અડદિયા, આમાં કઈ ઘી નથી, કઈ કાજુ બદામ નથી, કાંઈ નાખ્યું નથી.
કાંઈ વાંધો નથી, હારાસ છે.
પણ આમાં જુઓ, તમને દેખાય છે કઈ?
શું વાંધો છે?
ઘી નથી હરખું, કાજુ બદામ નથી.
હા,
આવા હોય હાવ હુકા હુકા અડદિયા.
મારા મમ્મીએ નથી મોકલ્યા, તારા મમ્મીએ રાજકોટથી મોકલ્યા છે.
કેમ મસ્ત છે હો આ તો. ઘી તો છે પણ અંદર ચૂહાઈ ગયું છે. કાજુ બદામ એ દળીને નાખ્યા છે.
મારા મમ્મીએ મોકલ્યા હોય તો કે ઘી નથી. એમ કીધું કે રાજકોટથી તારા મમ્મીએ મોકલ્યા છે તો કે ઘી શું હાઈ ગયું છે? કાજુ બદામ દળીને નાખ્યો છે. જોઈએ ને કોઈ દી કાજુ બદામ. હું કરવું આ બાઈની લે, એકે વાતે નો પુગાય. કારું
પછી કોમેડી વિડીયો બનાવીને કર્યું ફ્રીજ સાફ કરવાનું ચાલુ.
શું કરે દિવ્યા?
હા, ફ્રીજ સાફ કરવાનું છે. બહુ ગંધાતું
આ ફ્રીજ નો સામાન છે તમારો કે પટારાનો સામાન છે, કઈ ખબર નથી પડતી.
ફ્રીજ નો છે, ખાલી નીચેનો જ છે, હજી ઉપરનું તો બાકી.
હજી ફ્રીઝર નો સામાન બાકી છે.
હા, હજી ખાલી આ નીચેનો જ,
ઓહો હો હો હો, આટલો બધો સામાન.
હજી તો નીકળે છે.
એ શું છે?
આ બધી કાચરી છે,
કાચરી. હા, આ ફ્રીઝર બાકી છે હજી,
આ બધા પાપડ. હા, ફ્રીઝર આજે નહીં થાય, કાલે.
કાલે.
આજે ખાલી નીચેનું જ.
ઓહો, ફ્રીઝરમાં બહુ ફ્રોઝન કર્યું છે.
એને એક દિવસ થશે, આને
એને સાફ કરવાની જરૂર લાગે છે.
એને જરૂર છે, બહુ બતાવાય નહીં, બાકી છે.
તમારે સાફ થવાનું બાકી લાગે છે હજી.
હા, પેલા આપણે આને સાફ કરું પછી હું ના ને તો પછી ભરે.
હા, એ સાચી વાત. આ બધો છે ફ્રીજનો સામાન. હજી આ સબ્જી તો કાલની લાવેલી એમને પડી છે બધી, એને સાફ કરવાની લાગે છે.
એ બધું ફ્રીજ સાફ, બધું ફ્રીજ સાફ થાય પછી.
હા, આ ગાજરનો હલવો તો હજી લાગે છે આમાં. કેટલોક બનાવ્યો હતો? અરે વાહ, યમ્મી યમ્મી ગાજરનો હલવો.
ફ્રીજમાંથી બધો સામાન કાઢી લીધો છે, તો ચાલો એને હવે નાઈ નાઈ કરાવી દઈએ અને સાફ કરી નાખીએ. પહેલાં મેં ફ્રીજની અંદરના જે કાચ ને બધું હતું એ બધું સાફ કરી નાખ્યું છે અને બહાર તડકો તો છે નહીં, એટલે મેં પંખા નીચે જ મૂકી દીધું છે. જ્યાં સુધી ફ્રીજ સાફ કરું ત્યાં સુધીમાં આ સુકાઈ જશે, તો એને ઓછા લુવા પડે ને. પછી મેં એને ફટાફટ સાફ કરી જ નાખ્યા અને લૂઈ જ નાખ્યા. પંખાથી કંઈ એ સુકાય એમ હતા નહીં. ફ્રીજને મેં ચમકાવી દીધું છે ચકચકાટ. બસ હવે એને ગોઠવવાનું બાકી છે.
આજના ડિનરમાં છે સાબુદાણાની ફરાળી ખીચડી, સાબુદાણાની વેફર છે, ફરાળી ભૂંગળા છે, મરચું અને છાશ. અને દિવ્યા એના માટે ચા અને ભાખરી બનાવે છે. ગરમા ગરમ ભાખરી આવી ગઈ છે. ભાઈ ભાઈ. અને હારવી બેન ભાખરીની વાટ જોઈને બેઠા છે.
રિહાણા છે જોઈ. ક્યાં હુઆ, ક્યાં હુઆ? ચલો, નહીં વાત કરે. આમાં છે ચા.